15 મેના રોજ ગુરુની ચાલ બદલાશે. કર્ક રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે 15 મેના રોજ દેવતાઓના ગુરુ પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે, જેની વ્યાપક અસર તમામ રાશિઓ પર જોવા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 15 મેના રોજ ગુરુની ચાલ બદલાવ કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેવાની છે. ગુરુની ચાલ બદલાવ સાથે ભગવાન નારાયણ અને દેવતાઓના ગુરુની અનંત કૃપા તમારા પર રહેશે. મિત્રો, તમારે વિડિયોના અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો બધા કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હાલમાં દેવગુરુ ગુરુ વૃષભ રાશિમાં બેઠો છે. દેવગુરુ ગુરુ 14 મે સુધી આ રાશિમાં રહેશે. બીજા દિવસે દેવગુરુ ગુરુ રાશિ બદલશે. મિત્રો, સરળ શબ્દોમાં કહીએ તો ગુરુ 15 મેના રોજ રાશિ બદલશે. મિત્રો, 15 મેના રોજ રાત્રે 11:20 ગુરુ વૃષભ રાશિથી મિથુન રાશિમાં ગોચર કરશે. ગુરુ 17 ઓક્ટોબર સુધી આ રાશિમાં રહેશે. બીજા દિવસે એટલે કે 18 ઓક્ટોબરના રોજ ગુરુ મિથુન રાશિથી કર્ક રાશિમાં ગોચર કરશે. મિત્રો, આ 6 મહિના સુધી તમે દેવ ગુરુ ગુરુ અને ભગવાન નારાયણના આશીર્વાદ હેઠળ રહેશો. વૈદિક જ્યોતિષમાં ગુરુનું વિશેષ સ્થાન છે. જ્યોતિષમાં ગુરુને શુભ અને સૌમ્ય ગ્રહનો દરજ્જો મળ્યો છે. આ ઉપરાંત જ્યોતિષમાં ગુરુને દેવગુરુ તરીકે પણ ઓળખવામાં આવે છે. ગુરુ બે રાશિઓનો માલિક છે. ગુરુને સંતાન, લગ્ન, સંપત્તિ, શિક્ષણ, ધર્મ, કારકિર્દી વગેરેનો કારક ગ્રહ માનવામાં આવે છે. મિત્રો, જે જાતકોની કુંડળીમાં ગુરુ બળવાન હોય છે, સારા ઘરમાં હોય છે અને શુભ ગ્રહો સાથે સંબંધિત હોય છે, તેવા વ્યક્તિ પોતાના જીવનમાં ઘણી પ્રગતિ, માન અને કીર્તિ પ્રાપ્ત કરવામાં સફળ થાય છે. મિત્રો, ચાલો જાણીએ કે ગુરુના ગોચરથી તમને શું લાભ થશે અને તમને કયા ક્ષેત્રમાં સફળતા મળશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો, જેથી ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે.
મિત્રો, ચાલો જાણીએ તે 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર 1. કર્ક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે દેવગુરુ ગુરુ 15 મેના રોજ વૃષભ રાશિથી મિથુન રાશિમાં ગોચર કરશે. આ સમય દરમિયાન ગુરુ તમારા 12મા ભાવમાં પ્રવેશ કરશે અને ગુરુની દ્રષ્ટિ તમારા પર ચોથા ભાવ, છઠ્ઠા ભાવ અને આઠમા ભાવમાં રહેશે, જેના કારણે દેવગુરુ ગુરુ તમારા 12મા ભાવમાં પ્રવેશ કરશે તે તમને સામાન્ય કરતાં વધુ સારા પરિણામો આપશે. તમને તમારી મહેનત અનુસાર પરિણામ મળશે કારણ કે ગુરુની દ્રષ્ટિ તમને સારા લાભ આપશે. નંબર 2. કર્ક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે 15 મેના રોજ ગુરુની ગતિમાં પરિવર્તનને કારણે આ સમય તમારા નાણાકીય દૃષ્ટિકોણથી ખૂબ જ ખાસ રહેશે. દેવગુરુ ગુરુની કૃપાની સાથે ભગવાન શ્રી સત્યનારાયણ ભગવાનના આશીર્વાદ પણ તમારા પર રહેશે. આનાથી ગુરુ ગ્રહ તમને આર્થિક ક્ષેત્રમાં પ્રગતિ અને વિકાસ પ્રદાન કરશે. તમારી અંદર એક નવી ઉર્જા આવશે. આ સમય દરમિયાન તમને પરિવારના સભ્યોનો સહયોગ પણ મળશે, જેના કારણે તમને આર્થિક ક્ષેત્રમાં લાભની ઘણી સારી તકો મળશે. મિત્રો, 12મા ભાવમાં ગુરુનો અર્થતંત્ર પર પણ સારો પ્રભાવ પડે છે. આ ભાવમાં ગ્રહના પ્રભાવને કારણે વ્યક્તિને દવાના ક્ષેત્રમાં સફળતા મળશે. જે લોકો આ સમયે નાણાકીય ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેઓ લેખન કાર્યમાં પણ રસ લેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયે તમને તમારા માતાપિતા દ્વારા પૈસા મળવાની શક્યતાઓ છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત બનશે. જે લોકો નોકરી બદલવાની ચિંતામાં છે તેમને ગુરુના ગોચરથી ઘણો ફાયદો થશે. નંબર 3. કર્ક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે દેવતાઓના ગુરુ ગુરુ વૃષભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરે છે. આ સમયે તમારા કારકિર્દીમાં પણ સારા લાભની શક્યતાઓ રહેશે. મિત્રો, ગુરુના ગોચર સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ પણ આ સમયે તમારા પર રહેશે, જેના કારણે તમારી કારકિર્દીમાં ઉન્નતિ અને પ્રગતિનો સમય આવશે. 12મા ભાવમાં ગુરુનું ગોચર તમારા માટે ફાયદાકારક રહેશે, જેના કારણે કારકિર્દીમાં અનુકૂળતા રહેશે. ગુરુનું ગોચર આ સમયે તમારા કારકિર્દીમાં માર્ગ ખોલી શકે છે.
ખાસ કરીને 15 મે પછી સમય વધુ મજબૂત રહેશે, જેના કારણે ભાગ્ય મજબૂત રહેશે. સમય તમારી સાથે રહેશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી આ સમયે તમારા કાર્યક્ષેત્રમાં કેટલાક નવા ફેરફારો પણ આવી શકે છે. બોસ અને ઉચ્ચ અધિકારીઓ તરફથી તમને મદદ મળવાની શક્યતા છે. મિત્રો, જો તમે લાંબા સમયથી કોઈ પ્રમોશન કે પ્રોજેક્ટની રાહ જોઈ રહ્યા છો, તો મિત્રો, આ સમય તમારા માટે સારા સમાચાર લાવશે. મિત્રો, ભગવાન શ્રી નારાયણના આશીર્વાદ આ સમયે તમારા પર રહેશે. નંબર 4. કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે 15 મેથી દેવગુરુ ગુરુની ચાલ ઉલટી થવાને કારણે આ સમય સ્ત્રીઓ માટે પણ ખૂબ જ સારો રહેવાનો છે. મિત્રો, પાર્ટ ટાઈમ નોકરી કરતી બધી સ્ત્રીઓ માટે પણ આ સમય સારો રહેવાનો છે. જે સ્ત્રીઓનો પોતાનો વ્યવસાય છે, તેમનો વ્યવસાય આ સમયે ખૂબ જ સારી રીતે ચાલશે. આ સમયે તમને પૈસાની કોઈ કમી નહીં લાગે. ભગવાન શ્રી નારાયણના આશીર્વાદથી તમે તમારા ક્ષેત્રમાં પ્રગતિ અને ઉન્નતિ પ્રાપ્ત કરશો. મિત્રો, તમારે આ સમયનો લાભ લેવો જોઈએ. દેવગુરુ ગુરુના આશીર્વાદ આ સમયે તમારા પર છે. નંબર 5. કર્ક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે 15 મેના રોજ ગુરુ વૃષભ રાશિ છોડીને મિથુન રાશિમાં પ્રવેશ કરશે. આ સમય શિક્ષણની દ્રષ્ટિએ ખૂબ જ ખાસ રહેવાનો છે. મિત્રો, ગુરુનું આ ગોચર શિક્ષણ સાથે સંકળાયેલા લોકોને સૌથી વધુ ફાયદો કરાવશે. તેમનું સ્વપ્ન આ સમયે પૂર્ણ થશે. જે લોકો લાંબા સમયથી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને આ સમયે લાભ મળશે. જે લોકો લાંબા સમયથી વિદેશ જવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તેમના દ્વારા કરવામાં આવેલા પ્રયત્નો આ સમયે સફળતા લાવશે. આ સમયે વિદેશ જવાની શક્યતાઓ બની રહી છે. મિત્રો, જે લોકો લાંબા સમયથી તેમની મનપસંદ કોલેજમાં પ્રવેશ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે તેઓ તેમના ક્રમના આધારે પ્રવેશ મેળવી શકે છે. મિત્રો, તમારે ફક્ત પ્રયાસો કરવા પડશે. મિત્રો, ગુરુનું ગોચર તમને ફક્ત લાભ જ આપશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.